જય કોળી સમાજ. મારું નામ જયેશભાઈ મેર, લખતર. જ્યારે 555 દીકરીઓના રાજકોટના આંગણે સમૂહ લગ્ન હતા, તો 500 દીકરીઓના સમૂહ લગ્ન તો કર્યા, તો 500 દીકરીઓનું દાન આવે છે અને સમૂહ લગ્ન થાય છે 160, તો બીજું બધું દાન ક્યાં જાય છે? અને પાણીની સગવડ અહીંયા હોતી નથી, જમવામાં કંઈ ઠેકાણા હોતા નથી. તો ખાલી આ 121,000 રૂપિયા લેવામાં આવે છે, તો એ બધા પૈસા જાય છે ત્યાં. તો આના ઉપર કડકમાં કડકમાં પગલાં લેવામાં આવશે. અને જો આજ તો આ વિડીયો જ બને છે, હજી અમે મીડિયામાં આપશું અને આના ઉપર નોંધ લેવામાં આવશે. જેમ કે કોઈ અવાજ ઉઠાવતું નથી, જેમ કે અને હું તો એમ કહું કે આ શિવાજી સેના અરે ને એક નંબરની ખોટી જ છે. જેમ કે આમાં સર્વે નાતુના સમૂહ લગ્ન કરે છે, એટલે જ જેમ કે કોરી સમાજના શું લેવા ન કરતા કે કોરી સમાજ જાગૃત થઈ ગયો હોય એટલે એમને આમાં ખબર પડી ગઈ છે, એટલે સર્વે જ્ઞાતિના સમૂહ લગ્ન કરાવે, એટલે એ કોઈ અવાજ ઉઠાવવાના નથી. અને મેં જેટલાને ફોન કર્યો એમનો અવાજ એમને દબાઈ દીધેલો છે. તો આમાં જે સુરેન્દ્રનગર જિલ્લામાં અમારા સમૂહ લગ્ન કરાયા હતા, તો એમને લીધા હતા 20,750, તો એમાંય 700 રૂપિયા વધારે એમને લીધા હતા. તો પછી એમને પહોંચ આપી, જેમ કે અમે આ મુદ્દો જ ઉપાડ્યો હતો. તારે આ બોટાદની અંદર આ બનાવ બન્યો હતો, જે નાકની ચૂક એમને મહેશભાઈ ધરજીએ દાતાર બન્યા હતા, તો એ મુદ્દો અમે ઉપાડ્યો હતો, એમાં એ નાકની ચૂક ખોટી હતી. તો બધે જો આવું થતું હોય તો ચેમ કોઈ અવાજ ન ઉઠાવતું? એટલે હું તો એમ કહેવા માગું છું કે હું એક નહીં, બધાય ભાઈઓ ભેગા રહીને અવાજ ઉઠાવશું ને તો જ આનો કંઈક નિકાલ આવશે. આજ હું એકલો બોલીશ તો મારું એકનું હાલશે નહીં. હું તો વિડીયો તમે કહો એટલે બનાવી નાખીશ અને હું કોઈથી બીતો નથી, સમજ્યા? એટલે એ એમ કહેતા હોય કે જયેશભાઈ મેરને દબાઈ દેવી, તો જયેશભાઈને ખુલ્લા આમ રખડતો હોય અને મોરો મોરો આવવું હોય તોય છૂટી છે. જય કોળી સમાજ. હા, હજી આ તો ટેલર જ છે, પિક્ચર હજી બાકી છે. અને કોઈ એમ કહેતું હોય ને કે મોરો મોરો આવવા દેવો હોય તો મોરે મોરો આવવા દેજો, છૂટી બે ધરકથી. જયેશ મેર ગમે ગુજરાતની અંદર રખડે ને તો ખુલ્લા આમ એકલો જ રખડે. અને શિવાજી સેનાને ટીમને જીને આવવું હોય ને છૂટી, મારા શિયાળી દરવાજા અંદર મારું મકાન છે અને મારો નંબર છે 70419 67666. આ મારો નંબર છે. ગમે તારે ખુલ્લે આમ ગમે તારે ફોન કરજો મને, અને તમે ના આવી શકતા હોય તો મને કોલ કરજો, હું અહીંયા આવી જઈશ, સમજ્યા? એટલે આને ખુલ્લા પાડવાના જ છે.